અહીંયા અમુક માનતા લોકો કરવા આવે છે. તો જો અહીંયા બધો સામાન સામગ્રી પડી રહી છે.
હાલો, એ ભાઈ, એને નામ કયો તો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જ હશે. તો તમને બધાને સૌથી પહેલાં તો ગુડ આફ્ટરનૂન અને જય સિયારામ. આજે છે શનિવાર, તો આપણે આવ્યા છીએ આજે શનિવારના દિવસે હનુમાન દાદાના મંદિરે, જે જૂનું અને પ્રાચીન છે, જાણીતું. તો આપણે ત્યાં આવ્યા છીએ, જે તલગાજરડાથી ચિત્રકૂટ મોરારી બાપુના ગામથી નજદીકમાં 2 કિલોમીટરના અંતરે આવેલું છે. તો હું અને મારો ફ્રેન્ડ બંને આવ્યા છે. જો સામે આપણે ગાડી પડી છે, આપણા ફ્રેન્ડને બંનેને. આ છે મંદિર. અહીંયા તો રહેવાની સુવિધા છે ને, અહીં જો લખ્યું છે બહાર. હા, તો આપણે ત્યાં અત્યારે મંદિરે આવેલા છીએ ને અહીંયા બહારથી જુઓ તો અત્યારે બગીચો શરૂ થઈ ગયો છે ચારે બાજુથી, અને આ બાજુથી જુઓ તો ચારે બાજુ વાડિયું છે. અને આપણે આવ્યા છીએ આ રસ્તેથી. તો અમે ગોતતા ગોતતા આવ્યા છે, અમે જોયું નહોતું. તો અમે અહીંયા 2-3 જણાને પૂછ્યું તલગાજરડામાંથી. તો talgajrda તો આપણે આવ્યા જ છીએ, કારણ કે તલગાજરડામાં તો આપણે અવારનવાર આવવાનું હોય એટલે talgajrda તો આપણું જાણીતું જ છે. તો અમે ફેમિલી પૂછ્યું અને પછી લોકોએ જવાબ દીધો કે આ જગ્યાએથી એમ તમે પૂછીને આવ્યા છે ને અત્યારે શનિવાર છે તો ગાડી પણ ઘણી છે, મતલબ મંદિર માણસો પણ છે. તો આપણે દર્શન કરવાના છે હનુમાન દાદાના, તમને પણ દર્શન કરાવવાના છે. અને ફેમિલી અત્યારે ચોકી હતો બહુ જ તડકો, પણ આપણે નક્કી કર્યું હતું કે આજે શનિવાર છે એટલે દાદાના દર્શન કરવા જવાનું છે. તો મેં વિચાર્યું કે આજે સ્પેશિયલ ભલે ગમે એટલો તડકો હોય પણ જવું છે. તો આપણે અંદર જઈને દર્શન કરીને તમને પણ દર્શન કરાવીએ અંદરથી. તો અહીંયા જોવો તો સૌથી પહેલાં બગીચો અને સામે જઈએ તો અંદરથી મંદિર છે, સામે દેખાય ને લખ્યું મંદિરની સામે બૂટ ચપ્પલ ઉતારવા નહીં. તો આપણે સૌથી પહેલાં તમને દર્શન કરાવું અને હું પણ દર્શન કરું. અને ચાલો તો આપણે હવે અંદર જઈને પછી ફટાફટ જવું છે પાછું ઘરે, સોરી દુકાને, કારણ કે પાછું આપણે દુકાને પણ જવું પડે. ટાઈમ તો થઈ ગયો છે અત્યારે 1-1.5 વાગી ગયો છે બરોબર સમથિંગ. ને દર્શન કરીને પછી આપણે નીકળશું. અત્યારે તો થાય છે લેટ એટલા માટે. તો અંદર આવીને સૌથી પહેલાં તો તમે મંદિરનો નજારો જોઈ શકો તો આવો જ કંઈક નજારો છે અંદરથી. અને અત્યારે પાણીની સુવિધાનું પણ બહુ સારું છે, તો આપણે હાથ પગ ધોવાના છે. તો ગરમીના અત્યારે મતલબ તડકો બહુ જ લાગી ગયો એટલે હાથ પગને એવું ધોવું પડશે ને પછી જવાનું છે દર્શન કરવા પહેલાં. તો એ પહેલાં હું તમને બધું બતાવી દઉં એનું અંદરની જગ્યા કેટલી વિશાળ છે, મતલબ કેવડી મોટી છે એમ એવી રીતે. તો આ રીતે છે કંઈક જગ્યા, જો આવી રીતે બધું ને કંઈક કામકાજ શરૂ હશે. ને આ છે અત્યારે અંદરની જગ્યા, જે ચિત્રકૂટ મોરારી બાપુના ગામ તલગાજરડાથી 2 કિલોમીટરના અંતરે આવેલું છે. અને તો પહેલાં ફટાફટ આપણે હાથ પગ મોઢું ધોઈ લઈએ ને પછી આપણે દર્શન કરવા જઈએ. તો ડંકીની પણ સુવિધા જો સારી છે અત્યારે. ને ભાઈ ડંકી ગમે છે તો આપણે પહેલાં હાથ પગ ધોઈ નાખીએ. હવે ભાઈ આવે ને એને દેસાણી ધવલ લોક. તો હાથ પગ ધોઈને હવે કંઈક આપણે મંદિર તરફ જઈશું આપણે. અને પાણી ડંકીનું હતું પણ મીઠું પાણી છે, હાથ પગ ધોઈને આપણે પાણી પીધું પણ તો મીઠું પાણી છે, તો સારું કહેવાય ડંકીનું પાણી મીઠું હોય એટલે. તો આપણે હવે આ કંઈક આ રીતે જગ્યા છે ને અંદર જઈને દર્શન કરીને તમને પણ દર્શન કરાવીને બધા અત્યારે બેઠા છે દર્શન કરીને. તો આપણે બાકી છે દર્શન કરવાના. તો સૌથી પહેલાં તો આપણે હાથ પગ ધોવાના હતા તો ધોઈ નાખ્યા અને ગાડી આપણે પાર્ક બહાર કરી દીધી છે. અને અંદર આવી રીતે કંઈક જગ્યા છે. શનિવાર હોય એટલે અવારનવાર પ્રસંગે અહીંયા લોકો જે માનતા રાખે છે, જે લોટ કરવાની હનુમાન દાદાની, તો અહીંયા આવે છે. તો આપણે તમને રસોડા પાસે પણ લઈ જઈશું કે ત્યાં રસોડું થાય છે, જે ગમે એટલા લોકો હોય તો અહીંયા સમાવેશ થાય છે. હમણાં આપણે અહીંયા વાત કરી તો કરી કે અહીંયા ગયા શનિવારે પણ લોટ હતો 150, 200, 300 જણા, જેટલા જણા હોય તો અહીંયા જગ્યા મોટી છે એટલે આ રીતની કંઈક જગ્યા છે, મોટી આ રીતની જગ્યા છે, આ રીતે કંઈક ચડવા છે. ને રસોડાનું પણ બધું કામ સારું છે, મતલબ અહીંયા એવા લોકો તો ભૂખ્યા ન જાય કોઈ, એવી રીતે છે. અને આપણે અહીંયા ટિફિન અહીંથી જમવાનું ભોજન પણ અહીંથી આપણે talgajrda બાપુના ગામમાંથી જ આવે છે. તો ચાલો સૌથી પહેલાં તો આપણે દર્શન કરી લઈએ ને પછી તમને બધું આગળનું બતાવું. તો દર્શન કરવા માટે સૌથી પહેલાં તમે બહારથી મંદિર જોવો તો અહીંથી આવી રીતનું કંઈક છે મંદિરને આપણે અંદર જવું દર્શન કરવા, તો આગળ તમને લઈ જાય. જય હનુમાન દાદા.
હવે અત્યારે કાંઈ કોઈનું કહેવાનું કોણ ક્યાં ક્યાં બે.
જો ઉપર લખ્યું છે પીઠોરિયા હનુમાન દાદા, આ રીતનું કંઈક મૂર્તિ છે દાદાની. તો આપણે પહેલા સૌથી પહેલા દર્શન કરી લઈએ ને તમે પણ દર્શન કરી લ્યો અને કમેન્ટમાં જય સિયારામ જરૂર લખજો. તો ફેમિલી મારા થાય છે મોડું એટલા માટે હું પહેલાં સૌથી પહેલાં દર્શન કરીને પછી નીકળું ફટાફટ.
હાલો, એ ભાઈ, એને નામ કયો તો.
ચાલો તો આપણે હવે દર્શન કરી લીધા છે દાદાના, અને દાદાના દર્શન કરીને હવે આપણે તમે આ જગ્યા તમને પહેલાં તો બધી બતાવી દઉં ફેમિલી. તો તમે જગ્યા કંઈક આ રીતે જુઓ તો આ મેઇન ગેટ છે આ તરફથી છે, તો અહીંથી સામે વાડી છે. તો આપણે જે આવ્યા તો એ પહેલી સાઈડ પાછળથી, તો ત્યાંથી પણ અવાય ને અહીંથી પણ અવાય એવું છે, પણ અહીંયા બાજુમાં વાડી છે. અને જગ્યા જુઓ તો તમે કંઈક આવી રીતની જગ્યા છે, બરોબર. અને તમને એડ્રેસ તો તમને ખાસ ખ્યાલ જ હશે કે talgajrda ચિત્રકૂટ તો તમે નામ સાંભળ્યું હશે, તો ત્યાંથી પણ કોઈને પૂછીને આવી શકો છો. તો આપણે જઈએ ત્યારે રસોડા તરફ, તો રસોડા તરફનો હું કંઈક નજારો તમને બતાવું તો કઈ રીતનો છે. તો જો તો કંઈક આવી રીતે રસોડું છે, મતલબમાં કે અહીંયા અમુક માનતા લોકો કરવા આવે છે, તો જો અહીંયા બધા સામાન સામગ્રી પડી રહી છે, જે માનતા કરવા આવે તો બીજી વસ્તુ બધી ઘરની પોતાની લાવવાની રહેશે અને બાકી બધી અહીંયા સુવિધા બધી ઉપલબ્ધ છે. તો આપણે અહીંયા આવીને પૂછ્યું, વાત કરી તો મને વાત કરી કે આવી રીતનું છે બધું ને મતલબ જો વાસણમાં તો થાળીઓ છે, મોટા વાસણો તો પહેલાંથી માંડી બધી વસ્તુ મતલબ છે સુવિધા. બાકી જે તમારે વસ્તુ મતલબ લોટ બનાવવાનો હોય એ સામગ્રી જે પોતાની આપણે એ જ લાવવાની રહેશે જાતે, બાકી બધો તો સામાન અહીંયા છે. અને અહીંયા ગમે એટલા માણસો હોય તો પણ અહીંયા સમાવેશ થઈ જશે, એટલે દાદાની દયા છે હનુમાન દાદાની. અને morari bapu ખુદ અહીંયા દર્શન કરવા અહીંયા આવે, talgajrda હોય એટલે અહીંયા આવે, કારણ કે તલગાજરડાથી 2 કિલોમીટરના અંતરે જ ગામ આવેલું છે. અને બાપુ ખુદ આવે છે અહીંયા દર્શન કરવા માટે, પણ અત્યારે હાલમાં તો નહીં હોય, નહીંતર બાપુ આવતા રહેશે અવારનવાર. ને આપણે દર્શન કર્યા અને બહુ જ ખૂબ જ આનંદ થયો છે અને બહુ જ મજા આવી છે. તો આપણે હવે થોડુંક લેટ થતું હતું એટલે મેં પછી બહુ ઉતાવળ રાખી, હું કહું પછી વહેલા જતો રહો. પછી એમાં એવું છે કે આપણે નીકળવામાં અત્યારે તકલીફ પડશે, કારણ કે તડકો એવો લાગે છે એટલો, જો કે બાઇક છે એટલે વાંધો ન આવે, પણ તડકાના હેરાન થવાનું રહે. એટલે હું કહું પ્લસ અત્યારે વહેલા નીકળી જઈ જતા રહી તો વાંધો ન, અત્યારે ઠંડુ વાતાવરણ થાય ત્યાં સુધીમાં આપણે ઘરે પહોંચી જવું. આપણે અહીંથી દૂર નથી, નજદીકમાં જ છે, એટલે વાંધો નહીં આપણે, બરોબર. તો મેં કીધું ચાલો હવે દર્શન કરી લીધા ને મજા આવી કે મારે ઘણા ટાઈમથી આવવાની ઈચ્છા હતી કે આવું આવું આવું, તો આજે ટાઈમ મળી રહ્યો હશે ફેમિલી. તો આજે મેં સ્પેશિયલ આવી ગયો છું દાદાના દર્શન કરવા માટે ને મને બહુ જ મજા આવી છે, કારણ કે મારે આવવું તો ઘણા ટાઈમથી, ઘણા દિવસોથી, પણ ત્યારે મેળ ન આવ્યો. તો આજે તો શનિવાર, તો આજે શનિવાર હતો, તો શનિવારના દિવસે જ મારે હશે કદાચ ખબર નહીં આવવાનું, તો શનિવારના દિવસે જ મારે આવવાનો મેળ રહ્યો, એટલે મને બહુ જ આમ ખૂબ જ મજા આવી કે નહીં મારે આવવાનું હતું ને શનિવારના દિવસે જ હું આવ્યો છું, એટલે મને આમ બહુ મજા આવી કે નહીં મારે દાદાની દયા હશે કે આજે હું આવ્યો છું, તો પણ મને મજા આવી. અને જગ્યા બહુ જ મસ્ત છે, ખૂબ જ સારી છે. તો ફેમિલી હવે મારે લેટ થાય છે, તો પવન જો કે બહાર જો છે નજારો, તો પવન અત્યારે સારો છે એટલે ઠંડુ વાતાવરણ જેવું છે. તો ફેમિલી અત્યારે હું પહેલાં ફટાફટ હવે નીકળું ને આપણે જવાનું છે પણ એટલે લેટ થાય છે પાછું, એટલે તો મળીએ આપણે આગળ જઈને. તો રસ્તામાં જોયું તો એક બરફ બનાવતા હતા, તો આપણે બરફ ખાવા ઉભા રહી ગયા. ઘરે જતા હતા તો દાદાના દર્શન કરીને આવી ગયા હતા, તો બરફ બનાવતા હતા, તો જો બનાવે છે કંઈક આવી રીતનું. તો આપણે કંઈક એવી રીતે બરફ ખાઈને પછી હવે જઈશું. તો ગાડી મૂકી દીધી, પણ ગાડીમાં હવા ગઈ હતી તડકાના લીધે, તો જોયું તો આગળ પંચર નહોતું, પણ હવા પુરાવી લીધી તો હાલી ગયું. તો હવે આપણે જઈએ છીએ હવે ઘરે. તો રસ્તા મળી ગયો બરફ, તો હું કહું પેલા બરફ ખાઈ લઈ ફટાફટ ને પછી નીકળીએ. તો બની ગયો છે આપણો.
ચાલો ફટાફટ ઉતાર રાખીને ખાઈ લઈને પછી નીકળીએ. ખાધો, હનુમાન દાદાના દર્શન કર્યા, દાદાના દર્શન કર્યા. શનિવાર હતો તો હનુમાન દાદાના દર્શન કર્યા અને ખૂબ જ વધારે પડતી આપણને ત્યાં મજા આવી. મસ્ત કે કંઈ કહેવાનું ન, એટલી બહુ જ મજા આવી ગઈ ત્યાં. અને પછી આપણે રસ્તામાં બરફ પણ ખાધો તડકાના. તો ફેમિલી, આપણો ગુજરાતી કાઠિયાવાડી દેશી બ્લોગ અહીં સમાપ્ત, મતલબ પૂરો કરવાનો છે. તો આપણે હવે આવી ગયા છે દુકાને. તો જો પંખો શરૂ કરી દીધો છે. અને ચાલો તો આપણે હવે આવા નવા બ્લોગમાં, નેક્સ્ટ બ્લોગમાં મળશું. તો તમારી ચેનલ પર ન હોય તો ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, બેલ આઇકનને પ્રેસ કરો. Please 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 subscribe કરવાનું ખાસ ના ભૂલતા. તો શકરપારા ખાસ કરીને કરી દેજો. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે બસ એટલું જ, મળીએ આગળ નેક્સ્ટ બ્લોગમાં. જય સિયારામ.